તલ અને શીંગ જેમ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે ને, એવી જ રીતે રાજગરો પણ એટલો જ ફાયદાકારક છે. તો ઉત્તરાયણમાં તલ શીંગની chikkiની સાથે રાજગરાની chikki પણ બનાવવામાં આવે છે. એમાં રાજગરાને આપણે ઘરે જ ફોડીને ધાણી તૈયાર કરીશું અને એમાંથી એકદમ સરસ એવી chikki તૈયાર કરીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
માર્કેટમાં તમને આ રીતનો રાજગરો મળી જતો હોય છે, જે દેખાવમાં તમે જુઓ તો થોડો આમ ખસખસ જેવો દેખાય, પણ ખસખસના દાણા થોડા વધારે સફેદ હોય જ્યારે આ થોડો પીળાશ પડતો હોય. તમને જો માર્કેટમાંથી રાજગરાની ધાણી મળે તો તમે એ પણ લઈ શકો અને ના મળે તો તમે ઘરે આ રીતે રાજગરામાંથી ધાણી ફોડીને તૈયાર કરી શકો. તો આ રીતે એક મોટી કઢાઈ લઈશું અને એની અંદર કઢાઈ એકદમ સરસ ગરમ થાય ને પછી લગભગ એકથી દોઢ ચમચી જેટલો રાજગરો આપણે ઉમેરીશું. એક ચામટો વધારે રાજગરો નથી રાખવાનો. આપણી જે કઢાઈ છે એકદમ સરસ ગરમ થયેલી હોવી જોઈએ. ત્યારબાદ કોટનનું કપડું લઈ આ રીતે આપણે એને ફરાવતા જવાનું છે, એટલે ધાણી એકદમ સરસ ફૂટવા માંડશે. જો બહુ વધારે પ્રમાણમાં ધાણી નાખવામાં આવે ને તો પછી બરાબર એ ફૂટતી નથી. તો આ રીતે કોટનનું કપડું તમે ફરાવતા રહેશો તો બધી જ રાજગરાની ધાણી એકદમ સરસ તૈયાર થઈ જશે. અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. આ રીતે ધાણી બધી ફૂટી જાય એટલે એક ડીશમાં કાઢી દઈશું. તો આ પ્રમાણે આપણે બધી જ ધાણી તૈયાર કરવાની છે. હું તમને બીજી વાર બતાડું તો ધાણી આ રીતે થોડી નાખવાની અને કઢાઈ તમારી એકદમ પ્રોપર ગરમ થયેલી હોવી જોઈએ. ઠંડી હશે ને તો પણ બરાબર એ ફૂટશે નહીં. તો આ રીતે કપડાથી એને ફરાવતા જવાનું. તમને જો કપડાથી ના ફાવે અને એવું લાગે કે હાથમાં થોડું વરાળ આવે છે કઢાઈ ગરમ હોય એટલે, તો તમે સ્પેચ્યુલા પણ લઈ શકો, પણ એમાં પછી તમારે ધાણી એક ચમચી જેટલી જ લેવાની, વધારે નહીં લેવાની. અને એવું લાગે કે ગેસ બહુ ગરમ, સોરી કઢાઈ બહુ ગરમ થઈ ગઈ છે, તો તમારે ગેસની ફ્લેમ થોડી વાર સ્લો કરી દેવાની. તો આ પ્રમાણે આપણે બધી જ જે ધાણી છે એને ફોડી અને તૈયાર કરી લઈશું. હવે આપણે જ્યારે ધાણી ફોડીએ ને ત્યારે એવું થાય કે ક્યારેક ક્યારેક ધાણી બરાબર ફૂટે નહીં, તો આપણે ચાળણીથી આ રીતે એને ચાળી લઈશું. એટલે જે થોડી ઓછી ફૂટેલી હોય અથવા તો ના ફૂટેલી હોય એવી રાજગરો હોય તો એ બધો જ એની અંદર નીચે રહી જાય. તો આ પ્રમાણે આપણે ચાળી લેવાનું છે. તમે જોશો તો નીચે આ રીતે તમને દેખાશે. હવે આ રાજગરો તમારે ફેંકી નથી દેવાનો, તમે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એનો લોટ જેવું બનાવી દો અને પછી જ્યારે શીરો બનાવવો કે રાજગરાના થેપલા બનાવો ત્યારે તમે એને ઉપયોગમાં લઈ શકો છો. એટલે આ પણ આપણો વેસ્ટ નથી જતો. તો આપણે જે પણ ધાણી ફોડીએ એને બધાને ચાળવી આ રીતે જરૂરી છે. તો આપણે જે ફોડેલી ધાણી છે એ ત્રણ કપ લઈશું. તમે માર્કેટમાંથી તૈયાર લાવો કે ઘરે આ રીતે તૈયાર કરો. તો મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ વાટકી લઈ શકો. માપ માટે ફક્ત આપણે પછી એ જ કપ વાટકીના માપથી આગળ માપ લેવાનું છે. તો અત્યારે મેં ત્રણ કપ ભરીને આ રીતની ફોડેલી રાજગરાની ધાણી લીધી છે. હવે એક કપ આપણને જોઈશે ગોળ. તો ત્રણે એકનું માપ છે, તમારે ત્રણ ભાગ ધાણી લેવાની અને એક ભાગ ગોળ લેવાનો. મેં અત્યારે કોલ્હાપુરી ગોળ લીધો છે.
અને જાડા તળિયાવાળી કઢાઈની અંદર આપણે એ ગોળને પીગાળવાનો છે. તમે ઈચ્છો તો અડધો ગોળ અને અડધી ખાંડ પણ લઈ શકો. તો અડધો કપ તમારે ગોળ લેવાનો, અડધો કપ ખાંડ લેવાની. બહારથી તમે જે રાજગરાની chikki કે લાડવા લાવો ને તો એની અંદર ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, કારણ કે આપણે ચાસણી તૈયાર કરીએ છીએ ને તો ઘણી વધારે વાર સુધી આપણે ગોળને ગેસ પર રાખવાનો હોય છે. તો ક્યારેક ગોળ જો બળે ને તેમાં કડવાશ આવી જતી હોય છે, તો એટલા માટે એની અંદર પાણી ઉમેરવામાં આવે છે. તો જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને સ્લો રાખીશું. ત્યાર પછી તમે એને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખી શકો, પણ બહુ વધારે ફાસ્ટ ગેસ ના રાખવો, નહીં તો શું થશે કે ગોળની અંદર કડવાશ આવી જશે. આ રાજગરાની તમે chikki ના બદલે લાડવા પણ તૈયાર કરી શકો. રાજગરો ખૂબ જ પૌષ્ટિક હોય છે, ફાયદાકારક હોય છે. તો બાળકોને જો તમે આ રીતે chikki બનાવીને આપો ને તમને ખૂબ પસંદ આવશે. અને ઉત્તરાયણ સિવાય પણ રાજગરાની chikki આખા વર્ષ દરમિયાન તમે ગમે ત્યારે બનાવી શકો છો. બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. તો બાળકોને નાસ્તાની અંદર ચોકલેટને એવું આપવાના બદલે આ રીતે રાજગરાની chikki તમે આપો. હવે ગોળ જેમ જેમ ઓગળશે ને એમ એની અંદર આ રીતે ફીણ જેવું દેખાશે અને તમારે એને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો નીચેનો જે ગોળ છે ને એનો પાયો થોડો આગળ જશે ને એમાં કડવાશ આવી શકે. તો બસ આ નાની નાની વાતનું ધ્યાન રાખવાનું હોય છે chikki બનાવવા માટે. તો આ રીતે ઉભરો આવે ને એટલે આપણે એને ચેક કરીએ. પાયો તૈયાર કરવામાં મને ટોટલ બારથી પંદર મિનિટ જેટલો સમય લાગ્યો હતો. તો જો હું તમને અત્યારે બતાડું, મને ખબર છે કે પાયો તૈયાર નથી થયો, પણ જે પહેલી વાર બનાવે છે એ લોકો માટે છે કે આ રીતનો ગોળ છે ને સ્ટીકી હોય, હાથમાં ચોંટતો હોય, તો એવા સ્ટેજ પર તમે જો એની અંદર રાજગરો એડ કરીને chikki બનાવો ને તે દાંતમાં ચોંટે. તો ફરી થોડી વાર મેં એને ઉકાળ્યું છે અને હવે આપણે એને ચેક કરીશું. એનો જે કલર છે ને એ પણ થોડો ડાર્ક થશે, પણ ઘણીવાર એવું થાય છે કે ગોળનો કલર એટલો ડાર્ક ના થાય પણ પાયો થઈ ગયો હોય, એટલા માટે પાણીમાં આ રીતે ચેક કરવામાં આવે છે. અને ઠંડુ પાણી લેવું તો તમને વધારે જલ્દી આઈડિયા આવશે. તો જુઓ, હજુ પણ ગોળ આખો બંધ થઈ જાય છે ખરો, પણ તો પણ એ સ્ટીકી છે. આપણે આ રીતે ગોળ બાઇન્ડિંગમાં આવી જાય અને તોડીએ ને તો ફટ કરીને તૂટવો જોઈએ. તો આ બાઇન્ડિંગમાં તો આવે છે પણ હજુ આ રીતનો સ્ટીકી છે, તો હજુ પણ એને થોડી વાર છે. તો બસ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ હું એટલે બતાવું છું કે તમે જો કદાચ પહેલી વાર chikki બનાવતા હો ને તો પણ તમને પ્રોપર આઈડિયા આવે અને તમે બનાવી શકો. જે લોકો રેગ્યુલર બનાવે છે એના માટે તો આ બધી પ્રોસિજરની જરૂરત જ નથી. તો ફરી એને મેં થોડી વાર ગેસ પર રહેવા દીધું છે. ટોટલ મને બારથી પંદર મિનિટનો સમય લાગ્યો છે. તો હવે ફરીથી આપણે એને ચેક કરી લઈએ. ઠંડુ પાણી હશે ને તો તરત જ તમને આઈડિયા આવી જશે. અને જ્યારે તમે એને ચેક કરતા હો ને ત્યારે પણ એને આ રીતે હલાવતા રહેવું ખાસ જરૂરી છે, નહીં તો તમે થોડી વાર માટે ગેસને બંધ પણ કરી શકો છો. તો બસ લગભગ પંદરથી વીસ સેકન્ડ રહેવા દઈએ, પછી ચેક કરીએ તો તમે જોશો તો આ રીતે બાઇન્ડિંગ આવી છે, એકદમ સરસ અવાજ આવે છે, કાચ જેવો અવાજ આવે છે. અને તમે તોડશો ને તો પણ એ ફટાક કરીને તૂટી જશે. આ થોડું જાડું છે એટલે પણ એકદમ સરસ એ તૂટી જાય છે. તો આપણો જે પાયો છે એ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ઘી નાખીશું અને થોડો ખાવાનો સોડા નાખીશું. ઘણા લોકો એવું પૂછે છે કે ખાવાનો સોડા ના નાખીએ તો? ના નાખીએ તો પણ ચાલે, પણ chikki તમારી એકદમ સરસ ક્રિસ્પી બને, ક્રન્ચી બને ને એના માટે સોડા ઉમેરવાનો હોય છે. તમારે ના નાખવો હોય તો તમે ના પણ નાખી શકો. અને સોડા પણ આપણે ખૂબ જ ચપટીક જેટલો જ નાખવાનો હોય છે. જો વધારે પડી જાય ને તો પણ કડવાશ આવે છે, એટલે સોડા બહુ વધારે નહીં નાખવાનો. સોડા નાખશું એટલે આ રીતે એકદમ મિશ્રણ ફ્લફી થશે, ઉપર આવશે ફૂલીને, થોડો કલર પણ ચેન્જ થશે. અને હવે એની અંદર આપણે એક ચમચી ઘી નાખીશું, જેથી એની સુગંધ પણ સરસ આવે chikkiમાં અને એક જાતની એની અંદર શાઇન આવે, એટલે કે chikkiમાં એક ચળકાટ આવે. હવે તરત જ આપણે એની અંદર રાજગરો એડ કરીશું. થોડો મેં બાકી રાખ્યો છે. ક્યારેક એવું થાય કે આપણે ત્રણ એકનું માપ લીધું હોય પણ ગોળ એવી ક્વોલિટીનો હોય તો એનો જે પાયો છે ને એનું પ્રમાણ ઓછું થાય અને રાજગરો જો બધો જ પહેલાંથી નાખી દઈએ ને તો આપણો જે ગોળનો પાયો છે એને ઓછો પડે. તો એવું ના થાય એટલા માટે આ રીતે પાર્ટમાં નાખવાનું. પણ અત્યારે એવું મને જરૂર નથી લાગી, મેં બધો જ એડ કરી દીધો છે. પણ જો ક્યારેક એવું થાય તો તમે થોડો રાજગરો રાખી પણ શકો છો સાઈડમાં. હવે ફટાફટ આપણે એને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી આપણે એને એક ટ્રેમાં ઠારી દેવાનો છે. તો ટ્રેની અંદર મેં બટર પેપર લગાડી પહેલાંથી જ રાખી દીધું છે. તમે ઈચ્છો તો તમે આ મિશ્રણમાંથી લાડવા પણ વાળી શકો, પણ લાડવા તમારે ખૂબ ઝડપથી વાળવા પડશે અને તમારે કોઈની મદદ પણ લેવી પડશે. જો એકલા હાથે બનાવતા હો તો chikki પાથરી દેવાનો રસ્તો મને સૌથી સરળ લાગે છે. તો આ ટ્રેમાં મેં બટર પેપર લગાડી દીધું છે, ઘીથી ગ્રીસ કરી દીધું હતું. તો ફટાફટ આપણે એને ટ્રેની અંદર ઠારી દઈશું અને ખૂબ જ જલ્દીથી એ ઠંડુ પડવા લાગે છે. એટલે તમે જો જલ્દીથી ઝડપ નહીં કરો ને તો એના લાડવા વાળશો તો પણ એ તૂટી જશે, બાઇન્ડિંગ નહીં આવે ને chikki પણ છૂટી પડી જશે. તો આ સ્ટેજ ઉપર તમારે ઝડપ કરવી ખાસ જરૂરી છે. તો આપણે પહેલાં તો એને સ્પેચ્યુલાથી થોડું આ રીતે સ્પ્રેડ કરી દઈએ અને ત્યાર પછી એક વાટકી લઈ આપણે એને આ રીતે સરસ સેટ કરી લેવાનું છે. તરત જ તૈયાર થઈ જાય છે અને જામવામાં વધારે સમય નથી લાગતો. ફક્ત દસ જ મિનિટની અંદર આપણી જે chikki છે એને એ ખાવા માટે તૈયાર થઈ જાય છે. તો આ રીતે બરાબર એને સેટ કરી દઈએ અને પછી દસ મિનિટ માટે ફક્ત રહેવા દઈશું અને ત્યાર પછી આપણે એના પીસ તૈયાર કરવાના છે. તમે એને લાંબી પટ્ટીના શેપમાં કટ કરી શકો, સ્ક્વેર કરી શકો, ડાયમંડ શેપ કરી શકો, જે તમને ગમે. તો બસ આ રીતે ધારવાળું મારી પાસે પીઝા મૂકવાનું એક કટર છે, તો હું એનાથી જ એને અત્યારે કટ કરી છું. આ પેસ્ટ્રી કે કંઈ પણ તમારે ઉપાડવા માટેનું જે આવે છે ને, આ કોઈ પણ મીઠાઈ હોય ને એને કટ કરવામાં ખૂબ સારું પડે છે. તો તૈયાર છે આપણી રાજગરાની chikki. તો એકવાર તમે આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવો અને ઉત્તરાયણ માટેની ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, ચેનલ પર તમે એને જોઈ શકો છો.